Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં છું. અને નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે અને સવારના લગભગ 9:45 થયા છે અને આસ્થા મારી અહીં બેઠી છે. આસ્થા એવું કહે છે. તો આસ્થાને આજે જમરૂખ મળેલું છે, તો જમરૂખની પર છે ને ત્રણ જમરૂખ પાકી રહ્યા હતા, તો મમ્મીની નજર પડી ને એટલે પછી ફટોફટ મેં પાડી લીધા, કેમ કે હું ના પાડતી ને તો ખિસકોલી કાં તો ચામાચીડિયા રાતે ખાઈ જતા, એટલે પછી મેં પાડી લીધું છે. અને મારી આસ્થા છે ને ખુરશી પરથી નીચે પડી ગઈ છે. કઈ પડી આસ્થા? હે? ગુડ મોર્નિંગ, જય માતાજી કલો. જય માતાજી. તો આસ્થા બેનને છે ને શરદી જ નહીં જતી, કેમ કે સવાર સવારમાં છે ને કપડાં ધોવા બેસી જાય મમ્મા જોડે, એટલે. હા ને, શરદી નહીં જતી ને. જય માતાજી બધાને એવું કહેવાનું. જય માતાજી, હાથ જોડીને જય માતાજી કહેવાનું, હાથ જોડીને. તો સવાર સવારમાં નાહી ધોઈને મસ્ત રેડી કરી દીધો તો મારો ડુગુલાને અને માટીમાં રમી આવ્યો. તો ચાલો હવે મમ્મી શાક છોલે છે. અડધું મેં ગઈકાલે છોલ્યું હતું, તો ગઈકાલે એવું હતું ને કે પાઉંભાજી લાવ્યા હતા, એટલે પછી ચોરીનું શાક નહીં બનાવ્યું, તો અડધું મેં છોલ્યું હતું ને અડધું અત્યારે મમ્મી છોલે છે. તો મમ્મી છોલે તેટલી વાર હું રોટલા બનાવી દઈશ અને મિતિક્ષા માટે ભીંડા બનાવવાના છે અને રોટલી બનાવવાની છે. તો ચાલો હવે કામની શરૂઆત કરીએ. સવારનું કામ થઈ ગયું છે, વાસણ કપડાં બધું કચરો બધું. હવે બપોરનું જે મિશન હોય છે મારું રસોડાનું તે પૂરું કરવાનું છે. તો રોજનું એ જ કામ હોય છે મારું. તો ચાલો હવે કરવા જઈએ. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. પહેલાં તો છે ને એક ગ્લાસ દૂધ ગરમ કરી દઉં ને પછી બીજું બધું કરીએ. પાછળ પાછળ બહાર ફેંકો તો ખાઈ ખાઈને ઘરમાં ના નાખાય આસ્તા, ના નાખાય ઘરમાં, ના નાખ બધું. હમ આસ્તા બંધ કરી દો, બંધ કરો. ના નહીં, હા બંધ કરો. હમ હા.
તો ગાઈસ, છે ને બીજું બધું મારું થઈ ગયું છે જમવાનું, હવે ખાલી ભીંડા વઘારવાના છે. તો મારી મિતિક્ષા રાણીનું બહુ હોય, મિતિક્ષા ઘરે હોય અને બીજા ઝાડુ હોય ને તો પછી મારે બહુ માથાકૂટ કરવી પડે. બંને છે ને આ નહીં ખાતા, પેલું નહીં ખાતા, બહુ કરે. તો આટલા ભીંડા કાપી લીધા છે અને ખેતર લાગે છે, મમ્મીએ રોપ્યા હતા થોડા ઘણા, તે નીકળે છે. મિતિક્ષા જેટલા તો નીકળી જ, એટલે પછી બજારથી લાવવું ના પડે. અને આટલા મરચાં કાપ્યા છે જો, તો બીજું બધું નહીં નાખતી, ખાલી મરચાંનો વઘાર કરીશ અને પછી થોડો ઘણો મસાલો નાખીશ. મરચાં મોટા મોટા કાપ્યા છે, એ જોઈને પછી કાઢી મૂકી એટલા માટે, ખાલી એનો ટેસ્ટ માટે છે ને મેં નાખું છું મરચાં. તો મરચાં નાખે ને કાપીને તો મસ્ત ટેસ્ટ આવે છે. મસાલાની ચમચી ખબર નહીં ક્યાં ખોવાઈ ગઈ છે, તો હવે મારે ઉપર ચડવું પડશે અને ડબ્બામાંથી નવી કાઢવી પડશે. તો છે બહુ બધી, પણ ત્યાં ઉપર મૂકી છે, એટલે પછી ટાઈમ મળે તો ઉપર ચડું ને ચમચીઓ કાઢું, કેમ કે મસાલા કાઢવાનું છે ને પછી અલગથી ચમચી મારે શોધવી પડે છે એટલા માટે. થોડું લાલ મરચું પણ નાખીશ એટલે થોડું દેખાવમાં પણ સારું દેખાય. તો ચાલો, હવે છેલ્લું મારું કામ વધ્યું છે થોડા વાસણ. તો વાસણ તો તાપ ચડી જાય એટલે પછી ના ધોવું, પછી 3 વાગે ધોઈશ. અને પોતું કરવાનું બાકી છે, તો આસ્થાને પહેલાં સુવડાવીશ અને પછી પોતું મારીશ, એટલે શાંતિથી કરાય કામ. કેમ કે આસ્થા અત્યારે રમે છે બહાર દાદી જોડે, પણ છે ને એનું રડવાનું ચાલુ જ છે. એને હવે ભૂખ લાગી હશે એટલે પછી ખાઈને ઊંઘી જશે. અહીંયા છે ને મમ્મીએ સુકાયેલી વાલ પાપડી સુકવવા મૂકી છે, તો ખેતરથી ગઈકાલે તોડી આવ્યા હતા તે, અને જે ખવાય નહીં ને વધારાની છે તે પાપડી મમ્મીએ અહીં સુકવવા મૂકી છે. અને આ અલગ પ્રકારની છે, થોડી લાંબી, તો આના છોલટા ખવાય છે અને આના ખાલી દાણા ખવાય છે. તો તપી જાય ને પછી દાણા કાઢશે આમાંથી, તો આખો દિવસ તપવા દેશે. તો ચાલો હવે આસ્તાને બૂમ પાડું, ભીંડા મારા બની ગયા છે એટલે આસ્તાને ખવડાવીને સુવડાવી દઈએ. તો ગાઈસ, બપોરના 3:30 જેવા થયા છે અને હું ઊંઘી ગઈ હતી. થોડી તુવેર સાફ કરી હતી મમ્મી જોડે ને પછી ઊંઘી ગઈ હતી. તો તડકો એટલો છે ને કે બીજું કંઈ કરવાનું થાય જ ને, એટલે પછી ઊંઘી જ જવું પડે. તો છોકરા એવા રમે ને કે હું જાગી ગઈ છું. તો ગાઈસ, દાળ ભાત મારું બની ગયું છે અને આજે સૂકી ભાજીને પૂરી બનાવવાનું છે. તો હવે ભાજી બનાવવાનું બાકી છે અને પૂરી બનાવવાનું બાકી છે. અત્યારે હું આવી છું કડી લીમડાનું પાન તોડવા અને આસ્તાને છે ને આટલા ટાઈમે જ મમ્મા જોઈએ છે. ઉપર ચડીને પહેલાં તો કડી લીમડાનું પાન તોડી લઉં છું. આવી રીતે ઉપર ચડવું પડે મારે. તો ચાલો, કડી લીમડાનું પાન તોડી લીધું છે. હવે આસ્તાને થોડી વાર પટાવું ને પછી બીજું બધું કરીએ. બચ્ચા બોલે છે, ચકલીના બચ્ચા. ચી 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 ચી, કેવા બોલે છે ચકલીના બચ્ચા? ચી ચી ચી. દીદીને બૂમ પાડ. એ દીદી, ઓ દીદી, પપ્પા આવે છે, ચોકલેટ ના આપું એવું કે. મીતુ કઈ જતી રહી? હા, પાછળ ગઈ. તો પાછળ તો આપણે છે. પાછળ, હે, પાછળ પૂઈના ઘરે. હે, પૂરી મેં બધી બનાવી લીધી છે અને હવે ખાલી મારે તરવાની બાકી છે. તો પહેલાં તો બધો સામાન એક સાઈડમાં મૂકી દઉં. હજુ મારે ભાજી બનાવવાની બાકી છે, પણ પહેલાં પૂરી તરી દઉં એટલે પછી દાદીને આપી દેવાય, કેમ કે ભાજી દાદી ના ખાય. દાળને પૂરીને ભાત આપી દઈશ. તો ચાલો હવે જલ્દી જલ્દી કરવું પડશે અને આખા રસોડામાં છે ને. તો ગાઈસ, પૂરી મારી બની ગઈ છે. હવે ખાલી બટાકાની છાલ ઉતાર લઉં અને પછી જલ્દી જલ્દી વઘાર કરી દઉં.
તો મારું છે ને જીરું પૂરું થઈ ગયું છે. હવે જીરા વગર છે ને બટાકા બિલકુલ પણ સારા ન લાગે. ચક્કર આવી જવાનું છે મને. ચાલો ગાઈસ, ડીશ અમારી રેડી છે અને આસ્તા મને જમવા નહીં દેતી અને ઝાડુ પછી જમવાના છે. અત્યારે મેં દેખે છે આસ્તા જોડે હવે ખાઈ લઈએ અમે. શું? સવારના 8 વાગી ગયા છે અને બીજું બધું કામ થઈ ગયું છે. કચરો વળાઈ ગયો છે, વાસણ કપડાં થઈ ગયા છે. હવે મારે નાહવાનું બાકી છે અને આજે તો એટલા ઊંઘી ગયા હતા ને કે 6:45 થઈ ગયા હતા. એ પણ પપ્પાએ જગાડ્યા તો અમે જાગ્યા છે. અને જલ્દી જલ્દી મિતિક્ષાને તૈયાર કરીને પછી એને પપ્પા મૂકી આવ્યા. અને આજે તો છે ને પહેલો દિવસ હતો, એ પણ એક્ઝામનો, ખબર નહીં કઈ રીતે હું ઊંઘી ગઈ હતી, તો હજુ ઊંઘ પૂરી જ નહીં થઈ, ખબર નહીં એટલી બધી ઊંઘ સાની આવી જ રાતે મોડા ઊંઘીએ એટલે કે ખબર નહીં. તો ચાલો હવે જલ્દી જલ્દી નાહી લઈએ, ઊંઘી લઈએ, ઓકે. જલ્દી જલ્દી નાહી કાઢું ને પછી બીજું બધું કામ સ્ટાર્ટ કરીએ. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ, ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય.